નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જુનાગઢના નવાબ અને જલારામ. એક દિવસ જુનાગઢના નવાબ રાજકોટ સરકારને મળવા માટે રસાલા સૈનિકોની ટુકડીને રાજકોટ સરકારને ભેટ સ્વરૂપે આપવા માટે કિંમતી ચીજ વસ્તુઓ લઈને જુનાગઢથી રાજકોટ આવવા માટે નીકળ્યા હો. જુનાગઢના નવાબની સાથે 201 સૈનિકો, 200-250 ઘોડાઓ, 10-20 હાથીઓ સાથે બહુમૂલ્ય ચીજવસ્તુઓ અને દાસ દાસીઓ. નવાબ તો પણ લાંબો પંથ કાપીને ખૂબ જ થાકી ગયા હતા. જુનાગઢથી રાજકોટ આવતા રસ્તામાં વીરપુર ગામ આવ્યું. જુનાગઢના નવાબ પોતાના રસાલા સાથે વીરપુર ગામના પાદરમાં પહોંચ્યા એટલે તેમના સેનાપતિ કહ્યું, હજુર, સફર કરતે કરતે સબ થક ગયે હૈ. હમારે ઘોડે ઓર હાથી ભી અબ આગે ચલને की हालत में नहीं है. अगर आपकी इजाज़त हो तो क्या हम यहाँ पे थोड़ी देर के लिए विश्राम कर सकते हैं? નવાબ પોતે પણ ખૂબ જ થાકેલા હતા. થાકના કારણે તેનામાં પણ હવે આગળ સફર કરવાની હિંમત ન હતી, એટલે તેમણે તરત જ કહ્યું, ઠીક હે, હમ યહાં પર હી થોડી દેર કે લીએ વિશ્રામ કરેંગે. થોડી દેર વિશ્રામ કરને કે બાદ હમ આગે સફર કરેંગે. નવાબની પરવાનગી મળતા જ સેનાપતિ સેના પાસે ગયો અને સેનાને આદેશ આપ્યો કે સબ રૂક જાઓ, હમ થોડી દેર યહાં પર વિશ્રામ કરેંગે. થોડી દેર વિશ્રામ કરને કે બાદ હી હમ આગે બઢેંગે. સેનાપતિનો આદેશ મળતા જ બધા સૈનિકો ઘોડેથી નીચે ઉતર્યા હો. ઘોડાઓની લગામ પાદરમાં રહેલા ઝાડવાઓના થડ સાથે બાંધીને બધા સિપાહીઓ વિસામો ખાવા બેઠા હો. જૂનાગઢના નવાબ પણ એક ઝાડ નીચે ઝાડના થડને ટેકો દઈને વિસામો ખાવા બેઠા. તેમના રક્ષક સૈનિકો હાથમાં ભાલાઓ સાથે સજ્જ નવાબની આસપાસ ઊભા રહ્યા હો. હાથીઓ અને ઘોડાઓ પણ થાકના કારણે નીચે જમીન પર બેસી ગયા. નવાબ ઝાડના થડને ટેકો દઈને, આંખો બંધ કરીને ઝાડના થડને ટેકો દઈને શાંતિથી આરામ કરવા બેઠા હતા હો. ત્યાં સેનાપતિ આવીને કહ્યું, હજુર, અભી સફર લંબા હૈ, ખાને કા સામાન ખત્મ હો ગયા હૈ, ઘોડે ઓર હાથી ભી ભૂખે પ્યાસે હૈ. નવાબે કહ્યું, યહાં સે સબ કે લીએ કુછ ખાને પીને કા ઓર ઘોડે કે લીએ ઘાસ કા બંદોબસ્ત કીજીએ. નવાબના આદેશને માથે ચડાવીને સેનાપતિએ જે હજુર કહીને નવાબને આદમ કર્યો. નવાબ અને સેનાપતિની વાત ચાલી રહી હતી તે એક હજુરિયો આવ્યો. તેણે આવીને નવાબને સલામી ભરી અને કહ્યું, આદાબ હજુર. નવાબે હાથના ઈશારે તે હજુરિયાને જે ખબર કહેવા આવ્યો હતો તે ખબર સાંભળવાનું કહ્યું. તે હજુરિયાઓ પોતાના બંને હાથ એકદમ સીધા કરીને હાથ ઉપર હાથ રાખીને ઊભો રહ્યો.
અને નજર નીચે રાખીને માથું નીચું ઝુકાવીને કહ્યું, હજુર, વીરપુર કે સંત જલારામ બાપા ને તો ચમત્કાર કર દિયા. નવાબે પૂછ્યું, ક્યા હુઆ, ક્યા કર દિયા વીરપુર કે ભગત જલારામ બાપા ને? હજુરિયાએ કહ્યું, હજુર, ભગત જલારામ બાપા વીરપુર કી સીમા પર બેઠે હુએ હૈ. ઉનકે પાસ દો ટોપલી હૈ. એક ટોપલી મેં બૂંદી કે લડ્ડુ હૈ और दूसरी टोपली में गांठिया है। इसमें से एक टोपली से जलाराम बापा सारे सिपाहियों को और वीरपुर की सीम पर से गुजरने वाले सभी मुसाफिरों को राम जी का प्रसाद है ऐसा कहकर बूंदी के दो दो लाडू और दूसरी टोपली से मुट्ठी भर के गाठिया दे रहे। ત્યારે જુનાગઢના નવાબે હજુરિયાને પૂછ્યું કે જલારામ બાપા सारे सिपाहियों को अपने हाथों से बूंदी के लाडू और गाठिया खिला रहे, उसमें चमत्कार जैसी कौन सी बात है? ત્યારે હજુરિયાએ કહ્યું, હજુર, ચમત્કાર की बात यह है कि वीरपुर के भगत जलाराम बापा कब से आग्रह कर रहे कि सबको बूंदी के लाडू और गांठिया खिला रहे, लेकिन लेकिन બોલને તે ચૂપ ગયો અને નીચું જોઈને ઊભો રહ્યો. નવાબે પૂછ્યું, લેકિન લેકિન ક્યા? તુમ ચૂપ ક્યોં હો ગયે? આગે બતાવો, ભગત જલારામ બાપાને ક્યાં ચમત્કાર કર દિયા? ત્યારે હજુરિયાએ એ જ રીતે નીચે નજર નાખી અને હાથ પર હાથ રાખીને જ કહ્યું, હજુર, જલારામ બાપા કબ સે ઉન ટોપલીઓ સે बूंदी के लाडू और गाठिया दे रहे, लेकिन लड्डू और गाठिया टोपली में खत्म ही नहीं हो रहे, ना ही तो कम हो रहे। हजूर, जलाराम बापा जैसे जैसे बूंदी के लाडू और गांठिया टोपली में से लेकर दे रहे हैं, वैसे वैसे टोपली में बूंदी के लाडू और गाठिया कम नहीं हो रहे, लेकिन बढ़ रहे, बढ़ रहे। નવાબ ક્યાં બોલીને એક ઝાટકે ઊભા થઈ ગયા હો અને હજુરિયાને કહ્યું, ऐसा कैसे हो सकता है? तुम्हारी कोई गलती हो गई है होगी, ये नामुमकिन है. હજુરિયાએ પૂરા વિશ્વાસથી ભરેલા અવાજ સાથે મક્કમતાથી કહ્યું, નહીં હજુર, मुझसे कोई गलती नहीं हुई है। मैंने जलाराम बापा का यह चमत्कार अपनी आंखों से देखा है. હજુરિયાનો આવો વિશ્વાસથી ભરેલો જવાબ સાંભળીને નવાબ વિચારમાં પડી ગયા હો. નવાબ મનમાં વિચારતા હતા કે ये कैसे मुमकिन है, हो ना हो इसे कोई गलती हुई होगी, वरना ऐसा कैसे हो सकता है कि प्रसाद कम ही नहीं हो।
નવાબ વિચાર મગ્ન હતા. ત્યાં જ તેમના સેનાપતિ કહ્યું, હજુર, મેને ભી વીરપુર કે ભગત જલારામ કે બારે મેં બહુત સુના હૈ. સુના હૈ કે જલારામ બાપા સદા વ્રત ચલા રહે हैं और मैंने तो उनके बारे में यह भी सुना है कि उनके आशीर्वाद से नाइलाज बीमारियां भी ठीक हो जाती। जलाराम बाप मुरे में भी जान डाल सकते हैं। પોતાના સેનાપતિની વાત સાંભળીને નવાબે કહ્યું, મેં ઇસ મહાન સંત સે અભી ને અભી મિલના ચાહતા હું. મેં વીરપુર કે ઉસ મહાન ભગત સંત જલારામ બાપા કો દેખના ચાહતા હું. નવાબે હજુરિયાને પૂછ્યું, જલારામ બાપા કહાં પર હે? અબ હજુરિયાએ જે તરફ જલારામ બાપા બુંદીના લાડવા અને ગાંઠિયાના ટોપલા લઈને બેઠા હતા ને તે તરફ હાથ લાંબો કરીને કહ્યું, હજુર, ઇસી રાસ્તે પર થોડે દૂર વીરપુર કી સીમા પર એક પેડ કે નીચે જલારામ બાપા બેઠે હુએ હૈ. નવાબે પોતાની તલવાર લીધી અને કમર પર લટકાવીને સેનાપતિને કહ્યું, ચલીએ ઉસ તરફ ચલતે હૈ. જલારામ બાપા જ્યાં બેઠા હતા નવાબ ત્યાં આવી પહોંચ્યા. નવાબે વિચાર્યું હતું કે જલારામ બાપા કોઈ મોટા વેપારી હશે, જેમણે કિંમતી વસ્ત્રો અને કિંમતી દાગીના પહેર્યા હશે. પણ જલારામ બાપાને જોઈને નવાબ ચોંકી ગયા હો. જલારામ બાપાએ તો સફેદ ધોતી, સફેદ કેરીઓ અને માથે પાઘડી પહેરેલી. તેમના એક હાથમાં મણકાની માળા હતી અને બીજા હાથે તેઓ પોતાની પાસે રાખેલી ટોપલીમાંથી બુંદીના બે બે લાડવા અને ગાંઠિયા પ્રભુ શ્રીરામને પ્રસાદ કહીને બધા સૈનિકોને આપતા જાય છે અને માળા ફેરવતા પ્રભુ શ્રી રામના જાપ કરતા જાય છે. ઓ નવાબ જલારામની પાસે આવ્યા. નવાબને જોઈને બધા સૈનિકો ઊભા થઈ ગયા અને નવાબને સલામી ભરી અને તેમની સામે માથું નીચું કરીને ઊભા રહી ગયા. સૈનિકોની પંગત વચ્ચેથી નવાબ જલારામ બાપા પાસે આવ્યા. જલારામ બાપા ઓટલા પરથી ઊભા થયા અને નવાબને કહ્યું, ભાઈ, થાકી ગયા હશો, ભૂખ્યા હશો, બેસો, તમે પણ થોડું ખાઈ લ્યો. આ તો રામજીનો પ્રસાદ છે, તમે પણ થોડો પ્રસાદ લઈ લો. જલારામ બાપાએ નવાબને પણ આગ્રહ કરીને બુંદીના લાડવા અને ગાંઠિયા ખવડાવ્યા. તેમના હાથે નવાબે પણ પેટ ભરીને બુંદીના લાડવા અને ગાંઠિયા ખાધા હો. જલારામ બાપા તો આગ્રહ કરી કરીને બધાને પ્રેમથી બુંદીના લાડવા અને ગાંઠિયા ખવડાવતા હતા. નવાબ જોતા જ રહી ગયા, નવાબ જોતા જ રહી ગયા. જલારામ બાપાના હાથે ટોપલામાંથી અંદાજે 201 સૈનિકો, નવાબ, સેનાપતિ, દાસ દાસીઓ થઈને 301 લોકોએ બુંદીના લાડવા અને ગાંઠિયા ખાધા છતાં પણ ટોપલામાંથી ગાંઠિયા કે લાડવા ખૂટતા જ ન હતા.
કે ન તો ઓછા થતા હતા. તેમની પાસે રહેલા ટોપલા હજી પણ ગાંઠિયા અને બુંદીના લાડવાથી સલોસલ ભરેલા જ હતા હો. નવાબે પોતાની પાસે બેઠેલા સેનાપતિને કહ્યું, વીરપુર કે ભગત જલારામ બાપા કોઈ इंसान नहीं है, ये तो खुदा का फरिश्ता है। कोई सामान्य इंसान ये चमत्कार नहीं कर सकता, ये चमत्कार तो कोई खुदा का फरिश्ता ही कर सकता है। જલારામ બાપાએ ઘોડાઓને પણ લીલું ઘાસ ખવડાવ્યું અને પાણી પણ પાયું. જુનાગઢના નવાબ જલારામ બાપા પાસે આવ્યા અને કહ્યું, જબ મેને આપકે બારે મેં સુના તબ મુઝે યકીન નહીં હુઆ, લેકિન અબ તો મેને और मेरी पूरी सेना ने आपका चमत्कार अपनी आंखों से देखा है। जलाराम बापा, आप सामान्य पुरुष नहीं है, अब तो खुदा के फरिश्ते हैं। એમ કહીને તેમણે જલારામ બાપાને આદાબ પ્રણામ કર્યા. જલારામ બાપાએ કહ્યું, ચમત્કાર? કેવો ચમત્કાર? આ તો રામજીનો પ્રસાદ છે અને પ્રસાદ તો ક્યારેય ન ખૂટે હો. પ્રસાદ લીધા વિના કોઈ ખાલી પેટે પાછું જાય એ તો રામજીને ન ગમે. એમ કહીને તેમણે સ્મિત કર્યું. જલારામ બાપાના વિનમ્રતા ભર્યા શબ્દો સાંભળીને નવાબે ફરી તેમને મનોમન આદાબ એટલે કે પ્રણામ કર્યા હો. થોડી વાર પછી નવાબે જલારામ બાપાની રજા લીધી અને પોતાની સેના સાથે જુનાગઢ તરફ જવા માટે તેઓ નીકળી ગયા. જલારામ બાપાનો ચમત્કાર નવાબે પોતાની નજરે જોયા પછી તેમના મનમાં વારંવાર જલારામ બાપાના જ વિચારો આવતા હતા, જલારામ બાપાના જ વિચારો આવતા હતા. નવાબ જુનાગઢ પહોંચ્યા, પણ રાત દિવસ તેમને જલારામ બાપાના જ વિચારો આવતા. નવાબે જલારામ બાપાની ભક્તિ, સેવા ભાવના અને ચમત્કાર વિશે ઘણી વાતો સાંભળી છે, ઘણી સાંભળી હતી, પણ જલારામ બાપાનો ચમત્કાર પોતાની નજરે જોયા પછી તો નવાબ પોતે પણ તેના સાક્ષી હતા હો. હન થોડા દિવસો પછી જુનાગઢના નવાબને જલારામ બાપાને મળવાનું મન થયું, એટલે નવાબે પોતાના દરબારીઓને કહ્યું, મેં જલારામ બાપા સે મિલના ચાહતા હું, જલારામ બાપા કો જુનાગઢ આને કા નિમંત્રણ ભેજ દીજીએ. નવાબના હુકમ પ્રમાણે જલારામ બાપાને પોતાના રાજ્યમાં પધારવા માટે એક આમંત્રણની પત્રિકા મોકલવામાં આવી. જુનાગઢના નવાબનું આમંત્રણ મળતા જ જલારામ બાપાએ નવાબના આમંત્રણનો સ્વીકાર કર્યો અને થોડા દિવસ પછી તેઓ જુનાગઢ પધાર્યા.
જલારામ બાપા પધાર્યા છે તે વાતની જાણ થતાં જ નવાબ તેમની સામે ગયા અને પધારીએ ભગત, પધારીએ જલારામ બાપા કહીને તેમને આવકાર આપ્યો. નવાબે આદર ભાવથી તેમનું સ્વાગત કર્યું. નવાબે જલારામ બાપાને દરબારમાં આદરથી આવકાર આપ્યો અને આસન પર બેસાડ્યા. પછી નવાબે કહ્યું, હમને આપકે બારે મેં બહુત સુના થા, લેકિન તબ મુઝે લગતા થા कि ये સિર્ફ અફવાહ હૈ. ऐसा कैसे हो सकता है कि आपके आशीर्वाद से मरे हुए लोग फिर से जिंदा हो जाते हैं? आपके हाथों में कभी भी राम जी का प्रसाद खत्म नहीं होता है, लेकिन अब तो मैंने अपनी आंखों से देख लिया है जलाराम बापा। अब तो मैं भी मानता हूँ कि आप इंसान नहीं। लेकिन એટલું કહીને નવાબે પોતાના બંને હાથ ઊંચા કર્યા અને ઉપર આકાશ તરફ નજર કરીને કહ્યું, આપ જરૂર ખુદા કે ભેજે હુએ ફરિશ્તે હે. મેં એમ કહીને તેમણે જલારામ બાપા સામે જોયું અને કહ્યું, માંગીએ આપ जितने चाहे उतने गाँव मांगिए, आप जितने कहेंगे इतने गाँव, आपके सिर्फ गाँव ही नहीं, आप जो भी मांगेंगे वो आपको दिया जाएगा. દરબારમાં બેઠેલા દરબારીઓ હેરાન થઈને એકબીજાની સામે જોવા લાગ્યા, પણ નવાબ સામે બોલવાની કોઈનામાં પણ હિંમત ન હતી. જલારામ બાપાએ કહ્યું, અરે બાપુ, હું તો ફક્ત મારા રામજીનો સેવક છું. હું કોઈ ફરિશ્તા નથી, સામાન્ય માણસ છું. હું આ ગામ ગિરાસનું શું કરીશ? આમ પણ ધરતી આપણી માં કહેવાય, ધરતીના ધણી ન થવાય. નવાબે જલારામ બાપાને ઘણા સમજાવ્યા હો, તેમને ખૂબ આગ્રહ કર્યો, પણ જલારામ બાપા ન માન્યા. જલારામ બાપા ગામ ગિરાસ લેવા માટે રાજી ન થયા. એટલે નવાબે કહ્યું કે ભગત, અગર આપ गांव लेना नहीं चाहते तो मैं वीरपुर के पास जो गुंदाला गांव है वहाँ पर अनाज के भंडार बना देता हूँ। जो भी सरकारी अनाज सरकारी गोदाम में आता है वो अनाज सरकारी गोदाम में आने से पहले गुंदाला के भंडार में आपके सदाव्रत के लिए दिया जाएगा। उसके बाद ही वो अनाज सरकारी गोदामों में लाया जाएगा। નવાબે ખૂબ આગ્રહ કર્યો એટલે જલારામ બાપાને નવાબની વાત માની લીધી. થોડો સમય દરબારમાં રોકાયા પછી જલારામ બાપા નવાબની રજા લઈને જુનાગઢથી તેઓ વીરપુર પરત ફર્યા હો. જલારામ બાપાને કહેલી વાત પર જુનાગઢના નવાબે અમલ કર્યો. નવાબે વીરપુર પાસે આવેલા ગુંદાળા ગામમાં અનાજના કોઠારો બનાવી આપ્યા અને પોતાના દરબારીઓને આદેશ આપ્યો કે અબ સે સરકારી ગોદામ में અનાજ આને સે પહેલે જલારામ બાપા કે સદાવ્રત કે લીએ બનાએ ગયે ગુંદાળા ગામ કે કોઠારોં में અનાજ જાએગા, ઉસકે બાદ હી સરકારી ગોદામોં में અનાજ લિયા જાએગા. નવાબે ફરમાન બહાર પાડ્યું. જૂનાગઢના નવાબે ફરમાન જાહેર કર્યું. પછી નવાબ દ્વારા જાહેર કરવામાં આવેલા ફરમાન પ્રમાણે જૂનાગઢના નવાબના સરકારી ગોદામમાં આવતું અનાજ પહેલાં ગુંદાળા ગામમાં નવાબે જલારામ બાપાના સદાવ્રત માટે બાંધેલા અનાજના કોઠારોમાં સદાવ્રત માટે જમા થતું, પછી જ તે અનાજ જૂનાગઢના સરકારી ગોદામ સુધી પહોંચતું હો. અને જૂનાગઢના નવાબ જ્યાં સુધી ગાદી પર રહ્યા ત્યાં સુધી તેમણે પોતે જાહેર કરેલા ફરમાનોનો એમને અમલ કર્યો હતો. તો મિત્રો, આવા હતા આપણા જલારામ બાપા. આવા જ મિત્રો નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનો અવશ્ય રાખજો, જેથી કરી તેમને પણ સારી માહિતી મળી શકે, સારી ચેનલ એમને સુધી પહોંચી શકે. અને હા મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે. આભાર.